કુતરા યાર દર ખેલે આવી ભણતા જ હોય. પૂનમ હોય તો લોકો વહેલા આવતા હોય છે. આપણે એ લોકેશને જઈને આપણે થોડુંક શૂટિંગ કરી. સારો એવો ટ્રાફિક છે. તો રિઝર્વેશન ન હોય તો શું થાય? જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે હવાર હવારમાં દ્વારકામાં જો કુતરા ભહે, આલી બાજુ જો સાર તો આપણા ભાઈબંધ આવ્યા હે. તો સવાર સવારમાં જો અત્યારે અમે બધા આવી ગયા છે દ્વારકા નગરીમાં. તો દ્વારકાધીશના દર્શન કરી લેજો, દ્વારકાધીશની ધજાના દર્શન કરી લેજો અને કોમેન્ટ કરી દેજો જય દ્વારકાધીશ. આ કુતરા યાર દર ખેલે આવી ભણતા જ હોય. એક અહીં હે, બે ત્રણ જો અહીં હે, ખખણીના નથી રહેતા કદના. ગયા વખતે આ ચોકમાં આવ્યા હતા તો જો આવું કંઈક હતું. આ વખતે આવ્યા છીએ તો donated by State Bank of India Dwarka આવું થઈ ગયું છે. શું કેવું પ્રતિકભાઈ, બરોબર છે ને બધું? સવાર સવારમાં જો કેટલા વાગ્યા છે જોતો એલા, કેટલા વાગ્યા? ઘડિયાળે ચાલુ નહીં થાય.
વાગ્યા છે 1:50.
1:50 થઈ ગયા ભાઈ. અત્યારે અમે બધા દોસ્તારો જઈએ હવે.
ખોટું કા બોલ, 1 મિનિટની વાર છે ભાઈ.
હા, તે કીધું 1:50 થઈ ગયા.
1 મિનિટની વાર છે.
ક્યાં થઈ 1:50 બતાડજી.
1:49 થઈ છે ભાઈ.
આ તો એક મિનિટ આમ કે આમ, 2 મિનિટ વાતું કર, 1:52 થઈ જાય.
ખોટું નહીં, નહીં નહીં, એમ ન થાય.
થઈ જ જાય ને હવે યાર, એમ થોડું કોઈ. તો હવાર
એક મિનિટ બસ લેટ થયા હોત તો
એક મિનિટ લેટ થયા તો એક મિનિટ મોડા આવત, બીજું હું
આવત જ નહીં એમ કે.
આવત, શું કામ ન આવે? તો થઈ ગઈ જો, 1:50 થઈ ગઈ જો, થઈ ગઈ.
નથી થઈ.
પતિયાના મોબાઈલમાં થઈ ગઈ, તારા મોબાઈલમાં નથી થઈ.
નહીં हुई અભી.
સવાર સવારમાં 1:50 એટલે કે અડધી રાતે અમે બધા લોકો જાય છે ગોમતી ઘાટે સ્નાન કરવા. સવાર સવારમાં સ્નાન કરવું જરૂરી છે, તો અત્યારે પહેલા સ્નાન કરી લઈએ પછી મળીએ. ચાલો ગોમતી ઘાટે. તો મિત્રો જોઈ શકો છો કે સવાર સવારમાં નાહી ધોઈને આપણે થઈ ગયા છીએ ફ્રેશ. જો પાછળ આપણા મિત્રો પણ એકદમ ફ્રેશ થઈ ગયા છે. અને અત્યારે આપણે જવાનું છે 56 સીડીએ. 56 સીડી અત્યારમાં આપણે બેસી જવું જોશે. હું તમને દેખાડું કે અહીંયા કેવો ટ્રાફિક છે, અત્યારમાં કેટલા લોકો આવી ગયા છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. પૂનમ હોય તો લોકો વહેલા આવતા હોય છે, કારણ કે ધક્કામુક્કીમાં આવવું નહીં, સમજ્યા, ખોટા ધક્કા ખાવા નહીં, એટલે લોકો વહેલા આવી જતા હોય છે. તો ચાલો હું તમને 56 સીડીએ તમને દ્રશ્યો બતાવું. ગયા છીએ પ્રસાદી લેવા, તો સરસ મજાની પ્રસાદી લઈએ અને જઈએ 56 સીડી બાજુ. વેઇટર આવી ગયા છે પોપટલાલ. આવો પોપટલાલ આવો.
પોપટલાલ માંથી એક એવું લાય તો ખુરશી લઈને આવી જા.
ચા ચા ચા. બોલો ભાઈ, ટેસ્ટ કેવો હોય?
ઓ ભાઈ,
Once more, once more, once more.
પૂછે ટેસ્ટ કેવો છે?
Test test મગાવી લ્યો હજી બે.
ઉભા રહેજો અહીંયા ને અહીંયા.
તો જો અત્યારે સરસ મજાના દર્શન થઈ ગયા છે દ્વારકાધીશના. અને અત્યારે જો હું ને અમારા મિત્રો જો દ્વારકાની શેરીઓમાં રખડીએ છીએ, એક લોકેશન ગોતીએ છીએ સરસ મજાનું. આજે જે આપણે શૂટિંગ કરવાનું છે ફાઇનલ એનું જો લોકેશન આવી શેરીઓમાં ગોતતા ગોતતા આવ્યા છે. જો એ હવે જો આગળ જે સાયકલ વાળા દાદા છે ને એ આપણને લોકેશન બતાડે. આપણે એ લોકેશને જઈને આપણે થોડુંક શૂટિંગ કરી.
નાટક્યા એટલે આમ જવાનું.
સ્ટાર્ટ. સ્ટાર્ટ.
થોડો
બહાર ગયા ને, બહાર ગયા. સરસ મજાનું આપણું ફાર્મ નેક્સાનું જો શૂટિંગ થઈ ગયું. હવે જો આ બધા કાગરિયા બાગરિયા ભરી લીયા. જો મસ્ત મજાનો નંબર હતો.
દાદા, તમારું કાર્ડ લાવો તો ઓલી બીજી હોટલનું.
દાદા, તમારું કાર્ડ આપી દો અમને.
તમારું હો, તમારું.
હા, જો તમે લોકો હવે દ્વારકામાં આવો ને તો આ દાદાનો કોન્ટેક્ટ તમારે કરવાનો છે.
હા.
અમારો હીરાભાઈ લખેલ છે મારો નંબર.
જો શ્રીનાથજી હોમ સેન્ટર જોઈ શકાય છે. ધીરેશભાઈ, ધીરેશભાઈ તમારું નામ કે હીરાભાઈ છે દાદાનું નામ.
હીરાભાઈ, હીરાભાઈ.
જુઓ મોબાઈલ નંબર ને કોન્ટેક્ટ ને બધું છે. શ્રીનાથજી હોમ સ્ટે, બરોબર ને દાદા? ખૂબ ખૂબ આભાર હો દાદા તમારું. 10,000 માણસ જોઈ લે આ વિડીયો, એમાંથી બે જણા આવી જાય તો અહીંયા કામ થઈ જાય ને તમારે.
चल झूठा।
મિત્રો ફાઇનલી આવી ગયા છીએ આપણા 100% દર્શન પૂરા કરવા, એટલે કે રૂકમણી માતાજીના દર્શન કરવા. જોઈ શકો છો આજે અહીંયા પણ સારો એવો ટ્રાફિક છે. જો અહીંયા પણ પબ્લિક જો યાર, ફૂલ ટ્રાફિક છે અહીંયા પણ. 9 તો વાગી ગયા ને 9:30ની બસ, હવે અડધી કલાકમાં બધું ભેગું કરવાનું હોય. જોઈ ભેગું થાય કે નથી થતું આ ટ્રાફિકમાં.
A few inches later.
મિત્રો અત્યારે ફાઇનલી આવી ગયા છીએ દ્વારકાના બસ સ્ટેન્ડે. જો આપણી અત્યારની બસ છે ઓખા રાજકોટ. હવે ડાયરેક્ટ હવે બસ રાજકોટ જઈને ઊભું રહેવાની છે. શકો છો ફૂલ ટ્રાફિક, ફૂલ ટ્રાફિક. ઓય આપણે રિઝર્વેશન, હાલો હાલો યાર, એમ ન હાલે, રિઝર્વેશન એ અમારે.
આ રિઝર્વેશન હે. છેલ્લી તો કઈ વાંધો નહીં, રૂમાલ રૂમાલ મૂકેલો.
એકચ્યુઅલીમાં રિઝર્વેશન હોવા છતાં પણ જો એટલું પબ્લિક છે તો રિઝર્વેશન ન હોય તો શું થાય? ફાઇનલી એસટી માં તો બેહી ગયા. એવા જો બકરા ભઈ રહ્યો એવો માહોલ હે અહીંનો. જો એસટી માં માંડ માંડ બેઠા હે એ લાવ બકરા ભઈ રહ્યો એવો આજનો માહોલ હે. બાપુ આવો ને યાર, કેટલીક વાર હોય.
એમ નહીં, જરાક ખાલી બેસી જાવ પછી આડા તમે બેસી જાઓ.
તમે કાકા વહી જાઓ અંદર. प्लीज, ये अच्छा नहीं, ये अच्छा।
તો મિત્રો, અત્યારે જુઓ બસ થઈ ગઈ ખાલી ખમ. ઘેટા બકરાની જેમ જે બસમાં ભરાઈ ગયા હતા એ બધા નીચે ઉતરી ગયા અને બસ થઈ ગયા ખાલી, કારણ કે અમારી બસે લઈ લીધો છે હોલ્ટ. તો અત્યારે પાછો પડીકા ખાવાનો વારો આવ્યો છે. તો બધા મિત્રો પડીકા ખાઈ. ચાર જીરા મસાલા, એક સેવ મમરા અને એક દાળ. હજી એક વસ્તુ હતી, એલા ઉપડી ગઈ લાગે.